મિત્રો નમસ્કાર મિત્રો, welcome back Khedut Vikas YouTube channel. તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસને વાર મંગળવાર. આ વિડીયોની અંદર આજના હવામાન સમાચાર વિશે વાત કરીશું અને આગામી ચોવીસ કલાક ભારે વરસાદ સાથે પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિમી પવન ફૂંકાવાની પણ આગાહી કરવામાં આવી છે. તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા હવામાન સમાચારની જાણકારી આપવામાં આવતી હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો હવામાન ક્ષેત્રની ખાનગી સંસ્થા કાયમેટ દ્વારા આ મહિનામાં દેશના વાતાવરણ કેવું રહેશે તેને લઈને એક નવી આગાહી જાહેર કરવામાં આવી છે. તેઓએ આગાહી જણાવ્યા મુજબ ચક્રવાતી પરિભ્રમણ રૂપે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે જમ્મુ કાશ્મીર અને તેને અડીને આવેલા ઉત્તર પાકિસ્તાનની સરેરાશ દરિયાઈ સપાટી પાસે લગભગ છ કિલોમીટર વચ્ચે આવેલું છે. અને મિત્રો, આ સાથે સાયક્લોન સર્ક્યુલેશન ઉત્તર પૂર્વ આસામ અને આસામ આસામના ભાગોમાં જોવા મળી શકે છે. પૂર્વ બિહારથી ઉત્તર પૂર્વ આસામ પર ચક્રવાતી પરિભ્રમણ સુધી એક ટ્રફ રેખા બનેલી જોવા મળી શકે છે. તો મિત્રો, બીજું એક ટ્રફ રેખા છે તે મરાઠાવાડા અને મધ્ય મહારાષ્ટ્રને લઈને કર્ણાટક ગોવાના કિનારે પૂર્વ અરબી સમુદ્ર સુધી વિસ્તરેલું છે, જે સરેરાશ સમુદ્ર સપાટી એક પોઈન્ટ પાંચ કિમી સુધી જોવા મળી શકે છે અને દક્ષિણ આંતરિક કર્ણાટકથી દક્ષિણ તમિલનાડુ સુધી વિસ્તરેલું છે. તો મિત્રો, જેના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રેવીસથી લઈને છવ્વીસ તારીખ વચ્ચે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો તેના વિશે વાત કરીએ તો ત્રેવીસથી છવ્વીસ એપ્રિલ દરમિયાન જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વરસાદ સાથે હિમવર્ષા થવાની શક્યતા છે. જ્યારે ત્રેવીસ એપ્રિલના રોજ ઉત્તર પંજાબ, ઉત્તર હરિયાણા અને ગાજવીજ સાથે હળવા વરસાદ તથા ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.